નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિગતવાર.
સુરત મહાનગરપાલિકા દ્વારા તારીખ 22 અને 23 ઓગસ્ટ 2025 સુધી સાયન્સ સેન્ટર સુરત સ્થિત આર્ટ ગેલેરી ખાતે વિજ્ઞાન મેળાનું આયોજન કરાયું છે. સાંસ્કૃતિક સમિતિ ચેરમેનને સોનલબેન દેસાઈના હસ્તકે વિજ્ઞાન મેળો ખુલ્લો મુકાયો. સુરત મહાનગરપાલિકા દ્વારા 22 અને 23 ઓગસ્ટ 2025ના રોજ સવારે 10થી સાંજે 4 કલાક સુધી સાયન્સ સેન્ટર સુરત સ્થિત આર્ટ ગેલેરી ખાતે ધોરણ 8થી 12ના વિદ્યાર્થીઓ માટે વિકસિત ભારતના યુવાનોનું વૈશ્વિક નેતૃત્વ માટે વિજ્ઞાન અને નવીનતાના ક્ષેત્રે સશક્તિકરણ, આ વિષયને અનુલક્ષીને વિજ્ઞાન મેળાનું આયોજન કરાયું. 51 શાળાના 157 જેટલા વિદ્યાર્થીઓ, 58 શિક્ષકો દ્વારા સર્જનાત્મક વિચારો સહિતના 80 પ્રોજેક્ટ્સ તૈયાર કરી પ્રદર્શિત કરાયા હતા. આ વિજ્ઞાન મેળામાં વૈશ્વિક નેતૃત્વ માટે ડિજિટલ ભારતના ટકાઉ ભવિષ્ય નિર્માણ, વિકસિત ભારત માટે યુવાનોને સશક્ત બનાવવા, વિજ્ઞાન નવીનતા ક્ષેત્રે યુવાનોને કૌશલ્ય વિકાસમાં વધારો, આ વિષય પર યોજાયો હતો. આ વિજ્ઞાન મેળાને બે ગ્રુપમાં વહેંચાયો હોય, જેમાં ગ્રુપ એ ધોરણ 8, 9 અને 10ના વિદ્યાર્થી વિદ્યાર્થીઓનું ગ્રુપ, ગ્રુપ બી ધોરણ 11 અને 12ના વિદ્યાર્થી વિદ્યાર્થીઓનું ગ્રુપ. તારીખ 22 અને 23 ઓગસ્ટ 2025ની સવારે 10થી લઈને સાંજે 4 વાગ્યા સુધી આ વિજ્ઞાન મેળો ખુલ્લો રહેશે, જેને શહેરની શાળાઓ અને જાહેર જનતાઓને વિનામૂલ્યે લાભ લેવા વિનંતી પણ કરવામાં આવી છે.
નમસ્કાર, મારું નામ સોનલ સંજય દેસાઈ, કોર્પોરેટર અને સાંસ્કૃતિક સમિતિ ચેરમેન.
આજે કઈ જગ્યા પર વિજ્ઞાન ગણિત પ્રદર્શન મૂકવામાં આવેલું છે? કઈ રીતનું આયોજન કરવામાં આવેલું?
હા, સુરત મહાનગરપાલિકા દ્વારા સુરત શહેરના બાળકોના વિકાસ માટે, યુવાનોના વિકાસ માટે સાયન્સ સેન્ટરમાં આજે અને આવતીકાલે 2 દિવસ માટે વિજ્ઞાન મેળો રાખવામાં આવ્યો છે.
કેટલી કૃતિ, કેટલી બાળકોએ આમાં ભાગ લીધેલો છે? આની તૈયારી ક્યારથી ચાલુ કરી?
આ લોકોને અઠવાડિયા પહેલા જણાવવામાં આવ્યું હતું અને દરેક સ્કૂલના બાળકોના આજે અમે પર્સનલ એ લોકોના સ્ટોલ પર રાઉન્ડ લીધા. 51 સ્કૂલો, જેમાં નગર પ્રાથમિક શિક્ષણની સ્કૂલો અને પ્રાઇવેટ સ્કૂલોના 160 બાળકોએ ભાગ લીધો હતો અને 80 પ્રોજેક્ટ એ લોકોએ રજૂ કર્યા હતા. અને ખરેખર આ પ્રોજેક્ટમાં યુવાનોએ, સ્કૂલના બાળકોએ પોતાનો જીવ રેડીને અને પોતાનું ટેલેન્ટ છે તે એમાં બતાવ્યું છે, જેમાં કૃષિ ક્ષેત્ર વિશે છે, પછી રેલવે સ્ટેશન વિશે છે અને આપણા રોડ કે જેમાં તમે એને એડજસ્ટ કરીને એની સ્પીડને ડેવલપ કરી શકો છો અને રોડ પણ એવા સરસ બનાવી શકો છો કે જેનું પાણી નીચે તમે બચાવી શકો છો, વોટર હાર્વેસ્ટિંગ તરીકે પણ. અને અમે દરેક સ્ટોલની મુલાકાત લીધી, જેમાં બાળકોએ ખરેખર કહેવાય ને કે ભારતનું નામ વિશ્વ સ્તરે પોતે રજૂ કરીને, પોતાની પ્રોડક્ટ રજૂ કરીને અને બતાવે છે કે આજનો યુવાન કંઈ પણ કરી શકે છે. અને સુરત મહાનગરપાલિકા હંમેશા નવા કામો કરતી રહે છે અને બાળકોને પ્રોત્સાહન આપે છે. આજનો યુવાન ધારે તે કરી શકે છે અને આજના આ વિજ્ઞાન મેળામાં
તમને ગમતી કૃતિ કઈ? તમે બધે સ્ટોલે ફર્યા?
હા.
સૌથી નહીં ભૂલાય તેવું લાગે?
બે કૃતિ એવી હતી કે જેમાં પર્યાવરણને લગતું પ્રાણીઓને ગીરના જંગલ હોય ધારો કે, તો એને બચાવવા હોય તો બહાર બોર્ડર કરીને અને એનો જીવ બચી જાય પ્રાણીનો, એનો એક પ્રોજેક્ટ બહુ સરસ હતો. અને એક રોબોટ બનાવ્યો હતો કે ઓપરેટ મોબાઈલથી થાય અને એ રોબોટ એવો હતો કે ધારો કે ઘરમાં વૃદ્ધ દંપતી ઘરમાં હોય તો એ લોકો એની પાસે જે કામ કરાવવું હોય તે રોબોટ પાસે કરાવી શકે. આ બે પ્રોજેક્ટ એટલા સરસ હતા કે જે ખરેખર ધન્યવાદને પાત્ર હતા. હું દરેક સ્કૂલના ટીચરો, પ્રિન્સિપલો અને ખાસ કરીને સુરત મહાનગરપાલિકાનો ખૂબ ખૂબ આભાર માનું છું કે આવા વિજ્ઞાન મેળા અને નવી નવી પદ્ધતિઓ અપનાવીને યુવાનોને પ્રોત્સાહન આપે છે, તે બદલ હું આભાર માનું છું.